ભારતમાં ગરીબોના જીવનની કોઈ કિંમત નથી, કારણ કે તંત્ર દ્વારા મોટાભાગે અમીર અને ગરીબો સાથે અલગ અલગ વર્તન થતું હોય છે. તમે કલ્પના કરો કે તમારું બાળક તંત્રના કોઈ પૈસાદાર અધિકારીને બેદરકારીના કારણે મૃત્યુ પામ્યું હોય અને તેની પોલીસ ફરિયાદ નોંધવા જાઓ અને પોલીસ મહિનાઓ વીત્યા બાદ પણ તમારી એફઆઈઆર ન નોંધે તો? આવું જ બન્યું છે દ્વારકામાં. વિગતે વાત કરીએ એ પોલીસની અને તંત્રની બેદરકારીની, જ્યાં નાના બાળકનો જીવ આઠ જુલાઈ બે હજાર પચીસે અંડરબ્રિજ માટે ખોદેલા ખાડામાં પડવાથી થયો અને તેની હજુ સુધી પોલીસે ફરિયાદ પણ નથી લીધી, તેના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, તમે જોઈ રહ્યા છો Svaman. ભારતમાં બંધારણ મુજબ અસમાનતા નાબૂદ કરવામાં આવી છે, પરંતુ આપણે તે બંધારણના કાયદાનું ઉલ્લંઘન થતું રોજબરોજ જોતા હોઈએ છીએ અને કેટલી વાર તેનો ભોગ પણ બનતા હોઈએ છીએ. એવી જ એક ઘટના ગુજરાતના દ્વારકામાં બની હતી, જે પોલીસ તંત્ર, સરકાર અને માનવતા પર સવાલ ઊભા કરે છે. બાર વર્ષનો અઝરુદ્દીન, જે એક ગરીબ પરિવારનો બાળક હતો, તે શાળાએથી પરત ફરતો હતો. વચ્ચે બસ સ્ટેન્ડ પાસેથી પસાર થતા ત્યાં અંડરબ્રિજ માટે ખોદાયેલા ખાડામાં, જેમાં પાણી ભરાયેલું હતું, તે જોઈ ન શક્યો, કારણ કે તે ખાડાની ફરતે ના કોઈ રેલિંગ હતી, ના પતરા મારેલા હતા, ના કોઈ ચેતવણીનું બોર્ડ હતું. અઝરુદ્દીન તે ખાડામાં પડ્યો અને પળવારમાં તેનું અવસાન થયું. તે ઘટનાના બીજા દિવસે તેના પિતા આ ઘટનાની ફરિયાદ કરવા ઓખા મરીન પોલીસ સ્ટેશને પહોંચ્યા. તેમણે ત્યાં બનેલી ઘટના વિશે પણ જાણ કરી. આ કોઈ અકસ્માત નથી, બેદરકારીના કારણે મારા બાળકનો જીવ ગયો છે. પરંતુ પોલીસ દ્વારા આ અંગે કોઈ ફરિયાદ દાખલ ન કરવામાં આવી. મામલાને અકસ્માત ગણાવી ફગાવી દીધો. તેમણે આ અંગે ત્યાંના ઉપરી અધિકારી પાસે જઈ પણ આની ફરિયાદ કરી, પરંતુ ત્યાંથી પણ કોઈ યોગ્ય જવાબ આપવામાં ન આવ્યો. તેમણે કહ્યું, તપાસ ચાલુ છે. શું આ માનવતાને શર્મસાર કરતી ઘટના નથી? એફઆઈઆર વિના કઈ રીતે તપાસ થતી હશે? બાદમાં તે તપાસનો રિપોર્ટ આવ્યો કે ખાડો ખુલ્લો હોવાથી આ અકસ્માત સર્જાયો હતો. ના કોન્ટ્રાક્ટર જવાબદાર, ના કોઈ અધિકારી. તે બાળકને કોઈ જ ન્યાય મળ્યો નહીં. પહેલા સાંભળો તેમના વકીલે શું કહ્યું.
હું એડવોકેટ શગુફ્તા બોલી. મારા અસીલ અકબરભાઈ સુરાણી, જેમનો પુત્ર તારીખ આઠ જુલાઈના રોજ તેમના બે ચાર મિત્રો સાથે રેલવે ફાટકથી બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ તરફ જઈ રહ્યો હતો. ત્યાં ઓખા રેલવેનું અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે. ત્યાં યોગ્ય પ્રોપર સેફ્ટી પ્રિકોશન ન હોવાને કારણે તે બાર વર્ષનો મારા ક્લાયન્ટનો પુત્ર, જેમને ખ્યાલ ના આવ્યો કે ત્યાં ખાડા છે અને એમની અંદર પાણી છે, જેના કારણે એક એક્સિડન્ટના કારણે તે તેમાં પડી અને એમનું મૃત્યુ નિપજ્યું છે. તેની તુરંત જ જાણ ઓખા મરીન પોલીસ સ્ટેશનને કરવામાં આવી. મારા ક્લાયન્ટે તેમને જાણ કરી અને ઓખા પોલીસ ઓખા મરીન પોલીસ સ્ટેશને એડીઆર દાખલ કરી આપી છે. જેની મને જાણ થઈ તો મેં એસપીને લેખિતમાં ફરિયાદ રજૂ કરી છે કે અહીંયા આવી રીતે એડીઆર દાખલ થઈ રહી છે, જેમ કે આ પ્રોપર કોન્ટ્રાક્ટર અને સુપરવાઇઝરના નેગ્લિજન્સના કારણે આ ઇન્સિડન્ટ થયું છે. જે મેં એમને જાણ કરી ત્યારબાદ અમને હજી સુધી કાંઈ રિસ્પોન્સ આવ્યું નહીં. ત્યારબાદ મેં મરીન પોલીસ સ્ટેશને આરટીઆઈ કરી કે અમને સુપરવાઇઝર તરફથી શું રિસ્પોન્સ આવ્યું છે તે અમને જણાવો. આરટીઆઈ દ્વારા અમને જણાવવામાં આવ્યું છે કે તે તપાસ ઉપર જ છે, હાલ સુધી તપાસ ઉપર જ છે અને હાલ એફઆઈઆર હજી સુધી એફઆઈઆર તો દાખલ કરી જ નથી, તો તપાસ કેના ઉપર છે એ અમને હજી સુધી જાણ જ નથી કે તપાસ કેના ઉપર કરી રહ્યા છે. જેમ કે એમણે એડીઆર તો દાખલ કરી જ નાખી છે, હાલ સુધી કંઈ રિસ્પોન્સ આવ્યું નથી ઓખા મરીન પોલીસ તરફથી. અને મારા ક્લાયન્ટ જે ખૂબ જ અત્યારે દુઃખમાં છે અને એમને હજી સુધી સપોર્ટ પોલીસ દ્વારા નથી કરવામાં આવ્યું તે બહુ દુઃખદ વાત છે. આના પ્રોપર જવાબદાર પ્રોપર જવાબદાર આ ઘટનાના સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટર જ ગણાવી શકાય છે. હા.
આ ઘટનાની સામે અન્ય એક ઘટના તમને જણાવીએ. સુરતના સચિન વિસ્તારમાં બે વર્ષના બાળકનું ખુલ્લી ગટરમાં પડવાથી મોત નીપજ્યું હતું. તે શર્મનાક હતું, પરંતુ આ ઘટનાનો ઉહાપોહ થયો અને અંતે પોલીસે બીએનએસ કલમ એકસો પાંચ મુજબ જવાબદારો પર ગુનો નોંધવો પડ્યો હતો. તો તેનો મતલબ એમ કે કોઈ ગરીબનો જીવ તંત્રની બેદરકારીથી જાય તો પોલીસ કોઈ ગુનો નહીં નોંધે, આંદોલન થાય તો વાત અલગ છે. પોલીસે આ બિનજામીન પાત્ર ગુનાનું વર્કિંગ કરવામાં આવેલું છે અને તેમાં તેના ઉપલી અધિકારી એસપી, ડીવાયએસપીએ તેની મદદ પણ કરેલી છે. આ બધાની સામે શું સરકાર આ મુદ્દે કોઈ પગલાં ન લેવા જોઈએ? કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવી વાતો કરનારા ગૃહમંત્રી આ મુદ્દે કોઈ કાર્યવાહી નહીં કરે? ડીજીપી વિકાસ સહાય શું આ અંગે જવાબદારો પર પગલાં લેશે? ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ગરીબો અને અમીરો માટે અલગ અલગ છે તેવું લાગી રહ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા શું પૈસા ખવડાવવામાં આવ્યા હશે જેથી આવું થયું હશે? શું કોઈ અધિકારી, એમએલએ અથવા પૈસાદારનો દીકરો કે દીકરી સાથે આવું બન્યું હોત તો શું બીએનએસની કલમ એકસો પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં ના આવ્યો હોત? પણ અહીંયા કોઈ ગરીબનો દીકરો છે એટલે વ્યવસ્થા અલગ છે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.